તો હવે તો છે ને ન્યા હતી કેરી બધી જોખીને પૂરી કરી નાખી ભાઈએ, અને પછી પાછી વેડવા આવ્યા છે. જો લીંબુડા ઝૂલે તારા બાગમાં. આ બધી લીંબુની વાડીઓ છે.
એ સાઈડમાં મેં કીધું
તો ગરમીની છે ને બસ લે બસ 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 ગરમીની સા આવી ગઈ. તો પેલા છે ને સા પાણી પી લઈ. કઈ કહેવાય કેરી?
કેસર.
વાહ, કેસર છે.
જમ્બો કેસર, જમ્બો કેસર,
જમ્બો જમ્બો કેસર. એ કેવી આવે રાકા જમ્બો કેસર?
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો મુકેશ સરવૈયા વ્લોગમાં આપનું સ્વાગત છે. અને જો ઉઠી જશે ઈ ચા મૂકી છે તો ચા પીવા હાલો બધા ફેમિલી.
એવું છે. Welcome to my new vlog દોસ્તો. તો હવાર હવારમાં જો સા મૂકી દીધી છે, સા પાણીનો નાસ્તો કરી લઈ અને સા પાણી નાસ્તો કરી લઈને અત્યારમાં જવું છે વહેલા વહેલા. આગળ ભાઈનો ફોન આવી ગયો હતો એટલે કેરીઓ લેવા જવાનું છે. કેરીઓ લેવા ક્યાં જવાનું છે? હા, વીરપુર બાજુ, વીરપુર બાજુ કંઈક જવાનું છે. હમણાં આગળ ફોન આવ્યો હતો તો જઈએ આગળ કેરીઓ લેવા. કાચી કેરી ડાબાની લેવા જવાની છે, કારણ કે અત્યારે થોડીક અગાઉ ડાબાની કેરી લઈ આવી તો 4 5 7 દિવસમાં કે 8 દિવસમાં પાકી જાય તો પછી ખાવાની મજા આવે એમ. તો આગળ ફોન આવ્યો હતો કે વહેલા નીકળવાનું છે, હવે ટુ વ્હીલ લઈને જવાનું છે આગળ, અને ટુ વ્હીલ લઈને આગળ પાછા નીકળીએ. Good morning.
Good morning. અમારે ચોલા પીવી.
અત્યારે અત્યારે સોડા પીવી છે, બોલો.
તો ટાઢી નહીં, ગરમ પીવી.
અત્યારમાં સોડા ન હોય એલા.
માં પીવી.
સોડા અત્યારમાં ન હોય એમ કહો.
કેમ ન હોય?
અત્યારમાં ન મજા આવે.
મજા લાવવાની ન હોય, પીવાની હોય.
એટલે પણ અત્યારમાં ન હોય ને, અત્યારમાં નાસ્તા કરી લેવા, નાસ્તો કરવાનો હોય.
માં ચોલા પીવી.
કઈ વાંધો નહીં, પીએ જા.
લાવું?
હા હા.
હા
ભાઈ જાગી ગયા છે, માથું ઓળાવે છે, તેલ નાખવું છે એને.
તેલ માલિશ, તેલ માલિશ,
તેલ માલિશ કરવી છે ભાઈને.
તમારે કોઈને માથું ઓળાવી ચાલો ઓળવી દો.
તારને ઓળાવું?
મારો વારો બીજી વાર આવશે.
બીજો વારો તારો.
બીજો રાઉન્ડ આવશે.
એવું છે.
મારે ગોઠવાઈ દેવાનું છે.
હા, ભાઈનો પેલો વારો હોય, પછી આ ભાઈનો વારો હોય, એવું હોય.
નહીં, તેલ લાવે જે પેલા ગોઠવાઈ દે ને પેલો વારો.
એવું હોય.
લાંબે ધક્કા મૂકી કરતા હોય પેલા ગોઠવા હાટું.
એવું
તો પેલા ગળી ગયો
એવું છે બધું.
યસ.
આપણે જવાનું હતું ટુ વ્હીલ લઈને, પણ ટુ વ્હીલ લઈને જવાનું કારણ કે ઇકો ગાડી કરી છે. ટુ વ્હીલ લઈને જવાનું હતું, 2 4 5 જણા થઈ ગયા હતા તો એ કે આપણે ઇકો લઈને ગાડી જઈએ. તો આપણે પાછો ફોન આવ્યો કે ગાડી મૂકી દે, તો ગાડી લઈને જતો હતો તો પાછી ગાડી મુકાવી દીધી છે અને ઇકો ગાડીમાં જાય છે હવે. તો આગળ ત્યાં ક્યાં જાય છે એને કેવું ખેતર બતાવી તમને, ત્યાંની કેરી બતાવીને મજા જ આવ્યા કરશે. પાકલ પાકલ હોય તો ખાઈશું, નકર પછી પાછા લઈને વી આવશું. તો જાય છે સીધા આપણે કેરી લેવા. તો આપણે આવ્યા હતા વીરપર કેરી માટે. તો જો કેરી તો બહુ જોરદાર છે, મસ્ત છે. તો આપણે જોઈએ છે આગળ તમને બતાવું કેરી વીરપર, કારણ કે ડાબાની કેરી લેવા આવ્યા હતા. ડાબાની કેરીમાં એવું હોય કે ઘેરે પકવીએ ને પછી ખાઈએ એટલે મજા આવે. તો જો આંબા, અહીંયા તો આંબાવાડી બહુ મસ્ત છે બધી. અહીં તમને બતાવું છું આવી રીતની જો કેરીઓ છે બધી, અને આ બાજુ બધી તોડેલી હોય છે કેરીઓ. તો એવી રીતનું જો કંઈક અમે લેવા આવ્યા હતા. બાકી તો બધા આંબાવાડી જાજી બધી આંબાવાડી છે આ બાજુ.
આવો જો
વાહ, પાકલ કેરી જા ભાઈ, તો બટકું ખાઈ લીધું છે. ખાધું કે ભાઈ હુડા ખાઈ ગયેલા છે?
હુડા ખાધેલી છે.
ભાઈ ચાલુ કરી દીધી. જુઓ, કોઈ અહીં ખાધી નથી, લીધી નથી, ભાઈ ચાલુ કરી દીધી.
વેડો છે ત્યારે ઉતરવાનું.
હા, તો એ બધું છે. બાકી આંબા તો જો બહુ મસ્ત છે, કેરી બેરી બહુ જાજી છે. શું કહેવાય, આ વેડવાનું લાવ્યા છે અને આને જ વેડવાની છે. આવડે ને તને તો પાછું?
બધું આવડે આપણને. ઓલ ઇન્ડિયન, ઓલ કારીગર છે, ઓલ ઇન્ડિયન ઓલરાઉન્ડર છે.
ઓલરાઉન્ડર, આ બધા જો બાસકા ભરી લીધા છે કેરીઓને, જોખી જોખીને એક એક મણ બધી કરી છે, બબે મણ ને દોઢ મણ ને એવી બધી એવી રીતની. ભાઈ જો જોખે છે અને જીગો સાલીને આવી ગયો છે. એમ કરજો ભાઈ ને બધા. કોને એ જીગા સાતો પા ભાઈ.
એ સાઈડમાં મેં કીધું બધા.
તો ગરમીની છે ને, બસ લે, બસ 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 બસ, ગરમીની સા આવી ગઈ. તો પેલા છે ને સા પાણી પી લઈ. હવે તો છે ને ન્યા હતી કેરી બધી જોખીને પૂરી કરી નાખી ભાઈએ, અને પછી પાછી વેડવા આવ્યા છે. જો લીંબુડા ઝૂલે તારા બાગમાં. આ બધી લીંબુની વાડીઓ છે. તો જો આ બધી લીંબુડિયું છે એટલી બધી, અને પાછી આ લીંબુડીઓમાં લગભગ આંબા હશે, તો આંબા હશે એટલે એમાં પાછા વેડવાની છે. આ ભાઈને થોડી ઘટી છે કેરી, એને લેવાની હતી 2 મણ અને પાછી 1 મણ કરાવી એટલે 3 મણ અમારા આ ભાઈને ઘટી. જો આ લીંબુડા બહુ મસ્ત છે, પણ કાસા છે હજી. તો કાસા કાસા લીંબુડા છે, પણ મસ્ત બગીચો છે. અહીંયા આવ્યા હોય તો મજા જ આવ્યા કરે, એવો તો બગીચો છે મસ્ત મસ્ત. ઓલા ભાઈ તો ઉતારે, પણ હારો આ ભાઈએ ઉતારવા મળ્યા. જુઓ મોટી મોટી કેરી ગોતીને લાવે. કઈ કહેવાય કેરી?
કેસર.
વાહ, કેસર છે.
જમ્બો કેસર, જમ્બો કેસર.
જમ્બો જમ્બો કેસર એ કેવી આવે રાકા જમ્બો કેસર?
ફળ મોટું હોય, બીજું કઈ એમાં ન હોય, કઈ એમાં કઈ કાળી ધોળી ન આવે.
ઠીક, એવું છે. મતલબ મોટું ફળ એટલે જમ્બો કેસર.
મોટું ફળ, મોટું ફળ એમ.
વાહ, પેલા બાપુ ત્યાં ખોવાઈ ગયા.
બાવાને કોઈ જ ભાઈ કે
નગર જંગલમાં ખોવાઈ જાય પાછળ. હા ભાઈ, જોઈન કરું ઉતારે છે. લઈ લીધી છે કેરી બેરી ને હવે હવે જાય છે ઘરે. જુઓ આખી ગાડી લઈને આવેલા હતા. અને આ બધું ખડકે દીધી આખી આખી. એટલે આ શું લાવ્યા બાપુ?
પાત્રા છે ને બાપા, પાંદડા.
બાપુ પત્તર વેલિયા લાવ્યા. પાતર વેલિયા લાવ્યા.
બાપુ ઘરે જઈને ખાશે.
તો હવે ગરમી બહુ થઈ ગઈ, બાપુ માવો ખાઈ લે એટલે ભાગી જાય હવે. હાલો આવજો. તો આપણે ઘરે વહી આવ્યા ને કેરી આવી ગઈ છે.
મારો દીકડો આવી ગયો છે.
આને કેરી ખાવી બહુ,
ના ના, હા ભાઈ તો જો મીંદડા રમાડે બે.
આને કેરી ખાવી બહુ.
એને કેરી ખાવી. હા તો કેરી
હા, જો ડાબો નાખીને જોવા આવી.
એ માન માન
તો જો આપણે કેરી આવી ગઈ છે. અને આગળ એનો છે ને આગળ ડાબો નાખી દઈએ.
કેલી આવી ગઈ, ખાટી મીઠી કેરી.
અહીંયા જો પાથરી દીધા છે ગુણ્યું, તો અહીંયા પાથરી દેવાનું, ડાબો નાખી દેવાનો, પછી પાકે એટલે ખાવાની કા.
હાચી વાત છે.
હા,
જેને ટાઈટ ન પડતી હોય ને એને ડાબામાં ગળીને સુઈ જવાનું.
એલા એને કેમ તે હુવરાવી?
હાવ હાવ કે હાવ કે
ડાબો નાખી જોવો છે.
તો અહીંયા જો બધી ગોઠવી નાખી છે કેરીઓ. આવી રીતનો ડાબો કંઈક નાખે છે બેઠી બેઠી.
હાલો બધાને, ભીમંજારસ હોળી આવી ગઈ છે, 13 દિવસ બાકી રહેશે. તો આજ લેવા છે કેરી, તો બધા આવજો ભીમંજારસ કરવા. હજી દાવો પાકી જાય પછી હો. કેટલી મસ્ત કેરી છે.
હા, તો જો બધો ડાબો અહીંયા નાખી દીધો છે, તો પછી પાકી જાય પછી ખાઈશું.
ચલો.
હા, એવું છે. તો જો અહીંયા કેરીનો ડાબો નાખી દીધો, હવે કેટલા દિવસ પાકી જાહે?
પાકી તો બહુ જલ્દી જાહે.
10.
10 દી થોડા. આમાં કેટલી ડુંગળી નાખી, ડુંગળી નાખી, પછી લસણ નાખ્યું, ત્રણ ગુણી ઢાંકી, પછી એક સાદર ઓઢાડી દીધી હારી પેટની ને પંખો બેન જ રાખી, એટલે ગરમીની પાકી તો જલ્દી જાહે. કાંઈ મિલો?
હા.
અમારા ભાઈને બહુ ઉતાવળ હતી, જલ્દી પાકે જલ્દી પાકે.
પાકી ગઈ છે, હું ખોલી જાઉં.
નાખી દીધી હારી પેટનો. કાલ તને દાબો ખોલો હતો, મેં ન ખોલો દીધો કા.
એટલે ડાબો અત્યારે ન ખોલાય, એને હજી વાર લાગવા દેવી પડે.
ના, અડધી પીળી હતી.
પીળી હતી પણ તોય તે પછી અડધો એમને ખોલ નાખો ને એટલે પછી પાકે નહીં.
એવું હોય?
હા, એટલે એને છે ને હમણાં 4-5 દી તો એમનેમ જ રહેવા દેવો પડે, ખોલાય નહીં.
મને નહોતી ખબર, મને નહોતી.
એવું છે.
ખુઈ જાય.
એને મોઢામાં લાળ પડતી માન માન રોકો, હું રહેવા દે.
કેમ આને ઊંઘ આવે?
દાંત દુખે.
એ આને દાંત દુખે છે, મોટું ફાટ.
આ
દાંત દુખે છે ભાઈને, એટલે એને
દાંત દુખે ને દાઢું પડવા મળશે એટલે.
દાઢું પડવા મળે. આ ભાઈને દાઢું પડે છે હો.
હા, આને કાલે એક દાંત પડી ગઈ છે ને આને એક દાઢ હલે છે હજી.
દાઢું પડે છે આ ભાઈને તે.
એવલો મોટો થઈ ગયો તો હજી દાંત પડે.
તો ઘણા બધા એમ કે આ બે ભાઈ જોડવા છે હજી એમ કે છે, તો તને કહી દે નહીં.
બે શબ્દ કહો, બે શબ્દ.
નહીં, મેં ઘણી વાર કીધું છે વિડીયામાં કે આ બે ભાઈ જોડવા નથી, બે ભાઈ નાના મોટી છે. પણ આ છે ને બહુ વધી ગયો છે ને તે મોટા નામી ગયો છે.
હું 2 વર્ષ મોટો છું.
હા, એવું છે. આ ભાઈ મોટો છે
હા
હા,
ના નાનો છે,
હા હા.
હું 2 વર્ષ મોટો છું.
તો જોડવા નથી ભાઈ. હે?
હું 2 વર્ષ મોટો છું.
હા, આ ભાઈ મોટો છે,
પણ લાગે
નહીં.
નહીં ન લાગે. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે આ બ્લોગનો છે ને અહીંયા જ એન્ડ કરવો છે.
એ બરાબર.
જો અમારો વિડીયો
ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.